ખેડા જિલ્લામાં વરસાદ ઓછો પડતા તેમજ ખેંચાતા ધરતીપુત્રોની મુશ્કેલીમાં વધારો થયો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ઠાસરા તાલુકાની વાત કરીએ તો પાંચસો પંચોતેર મીમી વરસાદ પડ્યો હતો, જ્યારે વર્ષ બે હજાર ચોવીસમાં માત્ર એકસો અગિયાર મીમી વરસાદ પડ્યો હતો. જ્યારે થોડા જ વરસાદ પડતા હાલ ધરતીપુત્રોને મોટી મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી પડી છે. જો ખેડૂતોની વાત કરીએ તો વરસાદ ખેંચાતા ડાંગર, તમાકુ જેવા પાકોનું ધરું નિષ્ફળ નીવડ્યું છે. વાત કરીએ તો ઘણા ખેડૂતો આ જ કારણથી હજી સુધી વાવણી કરી શક્યા નથી. વાવણી કરવા માટે કેનાલોમાંથી કે અન્ય રીતે પાણી વેચાતું લાવી વાવેતર કરતા ધરતીપુત્રોને વધુ ખર્ચ કરવાનો વારો આવ્યો છે.
અને અહીંયા આગળ સત્તર અઢાર વીઘા આપણે અહીંયા આગળ ડાંગર રોપણી કરીએ છીએ. ડાંગરમાં વરસાદનો પ્રશ્ન છે મેઇન, કે વરસાદ ન હોવાને કારણે ખેતીના પાકમાં અત્યારે ડીઝલ વડે એન્જિનો ચાલુ કરીને પાણી લેવું પડે છે, એ વધારાનો ખર્ચ વધી ગયો છે.
આ વખતે વરસાદ થયો નથી અહીં, એટલે હાલ અમે પાણી મૂકીને ડાંગરનું રોપણીનું વાવણ ચાલુ કર્યું છે. અત્યારે એની જગ્યા ઉપર ફૂલ હોય, પણ આ વખતે પાણી નથી પડ્યું, વરસાદનો માહોલ ઓછો છે એટલા માટે આ રહી ગયું છે. હવે પાણી મૂકીને અમે ડોગન રોપવાની ચાલુ કરી, પાણી ડીઝલથી ડમકીથી ચાલુ કરીને પાણી મૂકીને અમે ચાલુ કર્યું છે પાણી.
અમે ત્રીસ વીઘા પાંત્રીસ વીઘા જેવી ડાંગર રોપીએ છીએ. અત્યારે ડાંગરની રોપણી ચાલે છે, પણ રોજનું વીસ પચીસ લીટર ડીઝલ બાળવું પડે છે. પાણી મેલીને રોપીએ છીએ, કારણ કે વરસાદ બહુ ઓછો છે એટલે બહુ તકલીફ છે. આ પચાસ સાઠ પોસઠ મણ આવે વીઘે. આ વખતે ખર્ચો ડીઝલનો વધી જવાનો, જેની જગ્યાએ અત્યારે ભરણ થઈ ગયું હોય પણ પાણી ભરાયું નહીં, એટલે આ ડીઝલનો જેટલો બારીશું એટલો ખર્ચો વધવાનો. પાણી અત્યારે મેલ્યું છે, ફરી ચાર દાડા પછી ફરી મેલવું પડશે.